વી.સી.ટી ગર્લ્સ સંકુલમાં સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર છાત્રોને સન્માનિત કરવામાં આવ્યા. તારીખ 20/08/2025ના બુધવારના રોજ ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી ગર્લ્સ હાઈસ્કૂલમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ વર્ષ 2025માં વી.સી.ટી શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ 100% આવેલ છે. જેના સંદર્ભમાં બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ (ગુજરાતી અને અંગ્રેજી) માધ્યમની પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓ માટે સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ધોરણ પહેલી 12 વી.સી.ટી શાળામાં અભ્યાસ કરનાર ડો. આલિયાબાનુ ઇદ્રીશ પટેલને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર આલિયાબાનુ એ ડોક્ટરની ડિગ્રીની સાથે સાથે 2025માં જીપીએસસીની પરીક્ષામાં પ્રથમ પ્રયત્ને સફળતા મેળવી. જે માટે વી.સી.ટી પરિવાર આનંદ સાથે ગર્વની લાગણી અનુભવે છે. ડો. આલિયાએ પોતાના વક્તવ્યમાં શાળા સાથે જોડાયેલ સ્મરણોને યાદ કરતા ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીનીઓને અથાગ પ્રયત્નો થકી સફળતા શિખરો સર કરવા માટે પોતાના અભિપ્રાયો સાથે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. સંસ્થા દ્વારા આયોજિત વિદ્યાર્થીનીઓના સન્માન સમારંભમાં મુનશી સંકુલના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ માજરા, વી.સી.ટી સંસ્થાના ટ્રસ્ટી અબ્દુલ રઉફભાઈ મનિયાર ફેમિલી સહિત ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. અત્રે ઉપસ્થિત આમંત્રિત તમામ મહેમાનો થકી વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપી સન્માનિત કરી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.